શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, શું તમને ખબર છે કે આ 5 રાશિના લોકો જલ્દી આવી જાય છે ખરાબ નજરના પ્રભાવમાં? તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું કેટલાક ખાસ ઉપાયો વિશે જે તમને ખરાબ નજરથી બચાવશે. મિત્રો, હિન્દુ ધર્મમાં એવું કહેવામાં આવે છે કે ખરાબ નજર વ્યક્તિની નકારાત્મક ઉર્જા વધારે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કઈ કઈ રાશિના લોકો ખરાબ નજરથી સૌથી વધુ પ્રભાવિત થાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં ખરાબ નજરને એક નકારાત્મક ઉર્જા અને કાળા જાદુને ગંભીર માનવામાં આવે છે. આ વ્યક્તિને નુકસાન પહોંચાડે છે. ઘણી વખત જીવનમાં કોઈ કારણ વગર અવરોધો, માનસિક તણાવ અથવા અચાનક સમસ્યાઓ આવે એ ખરાબ નજરની નિશાની હોય છે. કહેવામાં આવે છે કે અમુક રાશિઓ આ પ્રત્યે ખૂબ સંવેદનશીલ હોય છે. એવું માનવામાં આવે છે કે એનાથી જે વ્યક્તિ પર પ્રભાવ પડે છે એનું સ્વાસ્થ્ય ખરાબ થાય છે, દુર્ભાગ્ય આવે છે અને દુર્ઘટનાઓ બને છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ખરાબ નજર એક અદૃશ્ય પણ પ્રભાવશાળી શક્તિ માનવામાં આવે છે, જે જીવનની દિશાને અસર કરે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ 5 રાશિના લોકો ખૂબ જ ઝડપથી ખરાબ નજરથી પ્રભાવિત થાય છે અને ત્યારબાદ તેઓ ઘણી મુશ્કેલીઓમાંથી પસાર થાય છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં જોઈએ કે એ કઈ 5 રાશિઓ છે જે જલ્દી ખરાબ નજરથી પ્રભાવિત થાય છે. તો મિત્રો, તમે લોકો આ વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી ચોક્કસપણે સાંભળજો, કારણ કે આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલા હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, જાણીએ આ 5 રાશિઓ કઈ કઈ છે. નંબર 1, કર્ક રાશિ. મિત્રો, કર્ક રાશિના લોકો બહારથી કઠોર દેખાય છે, પરંતુ અંદરથી નરમ, પરિવાર પ્રેમી અને ભાવનાત્મક હોય છે. તેમનો મૈત્રીપૂર્ણ સ્વભાવ લોકોને આકર્ષે છે, પરંતુ તે જ સમયે ઈર્ષ્યાનું કારણ પણ બને છે.
જ્યારે તેઓ ખરાબ નજરથી પ્રભાવિત થાય છે, ત્યારે તેઓ ભાવનાત્મક રીતે તૂટી શકે છે અને માનસિક રીતે અસ્થિર અનુભવી શકે છે. કર્ક રાશિના લોકો સંવેદનશીલ અને સમજદાર હોય છે. તેથી તેઓ ઘણીવાર જ્યારે તેમની આસપાસ કંઈક સારું ન થઈ રહ્યું હોય ત્યારે તે સમજી જાય છે. તેમની દયા ક્યારેક અન્ય લોકોમાં ઈર્ષ્યા જગાડી શકે છે. ઘેરા વાદળી રંગનું ઇવિલ આઈ વાળું તાવીજ તેમને આ નકારાત્મકતાથી બચાવવામાં અને તેમની લાગણીઓને સંતુલિત રાખવામાં મદદ કરી શકે છે. નંબર 2, મિથુન રાશિ. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં મિથુન રાશિના જાતકોને લાગણીશીલ હૃદય અને અસુરક્ષિત મન માનવામાં આવે છે. આ રાશિના લોકો ભાવનાત્મક તેમજ ખુલ્લા મનના હોય છે. જેટલી ઝડપથી તેઓ લોકો સાથે ભળી જાય છે, તેઓ ઈર્ષ્યા અને અન્ય લોકો પ્રત્યે નકારાત્મક વલણ અનુભવે છે. જ્યારે તેઓ ખરાબ નજરથી પ્રભાવિત થાય છે, ત્યારે તેમને ચિંતા, તણાવ અને મૂડ સ્વિંગની સમસ્યાઓ થવા લાગે છે. ક્યારેક તેઓ તેમની ઊર્જા ગુમાવી દે છે અને કામ કરવાનું મન થતું નથી. મિથુન રાશિના લોકો મિલનસાર અને રમતિયાળ હોય છે, પરંતુ તેમનું ઉર્જાવાન મન અને બહુમુખી સ્વભાવ તેમને દુષ્ટ નજરનો ભોગ બનાવી શકે છે. પીળા રંગનું ઇવિલ આઈનું તાવીજ મિથુન રાશિના લોકોને બાહ્ય વિક્ષેપોથી દૂર રહેવા અને થાક અટકાવવામાં મદદ કરી શકે છે. નંબર 3, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો હિંમતવાન અને ઉત્સાહી હોય છે, પરંતુ તેમનો આત્મવિશ્વાસ ક્યારેક અન્ય લોકોમાં ઈર્ષ્યા જગાડી શકે છે. જ્યારે આ લોકો ખરાબ નજરથી પ્રભાવિત થાય છે, ત્યારે તેઓ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો પણ સામનો કરી શકે છે. નારંગી રંગનું ઇવિલ આઈ તાવીજ સિંહ રાશિના લોકોના મૂડને સુધારશે અને ઈર્ષ્યાથી થોડું રક્ષણ આપશે. નંબર 4, તુલા રાશિ. મિત્રો, તુલા રાશિના લોકો તેમની નમ્રતા અને સંતુલિત વર્તન માટે જાણીતા છે, પરંતુ તેમનો આ ગુણ અન્ય લોકોની ઈર્ષ્યાને પણ આમંત્રણ આપે છે. તેઓ આકર્ષક અને સંતુલિત હોય છે, પરંતુ ખરાબ નજર, જાદુ, સંમોહન માટે સંવેદનશીલ હોય છે. જ્યારે તેઓ ખરાબ નજરથી પ્રભાવિત થાય છે, ત્યારે તેમનું મન ખલેલ પહોંચે છે, ભાવનાત્મક અસંતુલન, થાક અને ચીડિયાપણું જોવા મળે છે. તુલા રાશિના લોકો મધુર અને મોહક હોય છે, પરંતુ સંતુલન અને સુમેળની તેમની ઈચ્છા તેમને નકારાત્મક ઊર્જા પ્રત્યે સંવેદનશીલ બનાવે છે.
ગુલાબી રંગનું એવિલ આઈ તાવીજ તુલા રાશિના લોકોની આભાને સુરક્ષિત રાખવામાં અને તેમને સુંદરતા સાથે જોડાયેલા રાખવામાં મદદ કરશે. નંબર 5, મીન રાશિ. મિત્રો, મીન રાશિના લોકો ખૂબ જ સંવેદનશીલ અને કલ્પનાશીલ હોય છે. તેઓ ખૂબ જ આધ્યાત્મિક પણ હોય છે. તેઓ ઘણીવાર બીજાઓની લાગણીઓને ખૂબ જ ઊંડાણપૂર્વક અનુભવે છે. નકારાત્મક ઉર્જા તેમના પર ખૂબ જ ઝડપથી અસર કરે છે, જેના કારણે તેઓ ભાવનાત્મક રીતે અસ્થિર બની શકે છે. ખરાબ નજર અને ટોટકા વગેરે તેમના પર ખૂબ જ ખરાબ અસર કરે છે. મીન રાશિના લોકો સંભાળ રાખનારા અને આધ્યાત્મિક માનવામાં આવે છે, પરંતુ તેમની સ્વપ્નશીલ બાજુ કેટલીક નકારાત્મક લાગણીઓ તરફ દોરી શકે છે. તેઓ ઘેરા લીલા રંગનું ઇવિલ આઈ તાવીજનો ઉપયોગ કરી શકે છે, જે તેમના સપનાઓને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. તો મિત્રો, આ 5 રાશિઓ છે જે ખૂબ જ ઝડપથી ખરાબ નજરથી પ્રભાવિત થાય છે અને ત્યારબાદ તેઓ ઘણી મુશ્કેલીઓમાંથી પસાર થાય છે. તો મિત્રો, આ રાશિના લોકોએ વિડીયોમાં જણાવેલ ઉપાયો અવશ્ય કરવા જોઈએ, જેથી તમે આ ખરાબ નજરથી બચી શકો છો. તો મિત્રો, તમને આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને મહાદેવના સાચા ભક્તો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂર લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.